વ્યારાનગરમાં આજરોજ અયોધ્યામાં થવા જઈ રહેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પૂજિત અક્ષત લઈ કળશની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં નગરના દરેક ગણેશ મંડળ સહિત યુવા તથા મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કલશની શોભાયાત્રા વ્યારાનગરમાં ખૂબ ધામધૂમથી ડીજેના તાલ સાથે વ્યારાના અંબાજી મંદિરથી જૂના બસ સ્ટેન્ડ થઈ રામજી મંદિર સુધી કાઢવામાં આવી. શ્રી રામલલાની પૂજા કરેલ પ્રસાદી રૂપ અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતા સોસાયટીના રહીશો દ્વારા કળશ પૂજન તેમજ આરતીઓનો લાભ લીધો હતો. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર નિર્મિત થઈ રહેલ ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તાપીના વ્યારાનગરના હિન્દુ સમાજ દ્વારા વ્યારાનગર વિસ્તારમાં આવેલ હિન્દુ સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વ્યારા વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટી, મહિલા મંડળો, ગણેશ મંડળો સહિત ભાવિક ભક્તો જોડાયા હતા. વ્યારામાં જાણે રામ રાજ્ય આવ્યું હોય તેમ ઠેર ઠેર આ કળશ યાત્રાને પૂજન કરી ભાવિક ભક્તો દ્વારા આનંદની લાગણી પ્રસરાવવામાં આવી હતી. આવનારી બાવીસ તારીખે જ્યારે રામ મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે આ અક્ષત તાપી જિલ્લાના ઘરે ઘરે આમંત્રણ સ્વરૂપે વિશ્વ હિન્દુ પરિષદ તથા આરએસએસ સંગઠનના કાર્યકરો દ્વારા આમંત્રણ સ્વરૂપે આપવામાં આવશે. હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.